ગીર જંગલ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરતા વિવાદ થયો છે. વિવાદને લઈ વનમંત્રી મુળુભાઈ બેરાનું નિવેદન સામે આવ્યું છે. અત્યાર સુધી 10 કિલોમીટરનો એરિયા હતો. નવો ઇકો સેન્સિટિવ ઝોનમાં વિસ્તાર ઘટ્યો છે. સિંહોના સંવર્ધન માટે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કર્યો છે. આગામી 60 દિવસ સુધી તમામ રજૂઆતો સાંભળવામાં આવશે. સ્થાનિક પ્રતિનિધિને આ અંગે માહિતગાર કર્યા છે. કોઈ મુશ્કેલી હશે, પ્રશ્નો હશે તો રજૂઆતો સાંભળવામાં આવશે.
અત્યારે ત્યાં આજુબાજુના વિસ્તારમાં ગીરની બે, ગીર સોમનાથ, અમરેલી જિલ્લો છે, એની આજુબાજુ વિસ્તારોમાં ત્યાંના જે પ્રતિનિધિઓ છે કે કોઈ પ્રતિનિધિ જે માજી ધારાસભ્યો હોય, એ પોતપોતાની રીતે એને આખો ડ્રાફ્ટનું અભ્યાસ કરી અને એને પોતે જોયું હોય તો આ વખતે જે દરખાસ્ત કરી હતી એમાં બધી જ પાસાઓ છે ધ્યાનમાં રાખવામાં આવ્યા હતા. છતાંય એની કોઈ રજૂઆત હશે તો અમે એને ચોક્કસ એમાં એ રજૂઆત લેખિત કરી શકે છે. અને 60 દિવસની આ એક હિયરિંગ જેવું જ છે અને કોઈનો પણ વાંધા સૂચનો હોય એમાં જો જે હશે એ ચેક કરી અને આખરી જાહેરનામું બહાર પડશે.
અને આજ મુદ્દે ન્યૂઝ વોર રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, ઇકો સેન્સિટિવ ઝોનને લઈ વિરોધ થઈ રહ્યો છે. અનેક રાજનેતાઓએ તેને કાળો કાયદો પણ ગણાવી દીધો છે અને આ કાયદાથી ખેડૂતોને નુકસાન થશે, જેના લઈ ઠેર ઠેર વિરોધ.
ધ્રુવિશા, અત્યારે સૌથી મોટા સમાચાર તો એ કહી શકાય કે રાજ્ય સરકારના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ કીધું છે કે રજૂઆતો સાંભળવામાં આવશે, કારણ કે અત્યારે સોરઠ એટલે સૌરાષ્ટ્રનો જે મહત્વનો ભાગ કહી શકાય Junagadh, ગીર સોમનાથ અને અમરેલી, કે જ્યાં સિંહોની વસ્તી વધુ છે, સિંહોનું પરિભ્રમણ વધુ છે, ત્યાં સંવર્ધન અને સંરક્ષણ માટે આ ઇકો સેન્સિટિવ ઝોનનું જે પ્રાથમિક જાહેરનામું કેન્દ્ર સરકારે બહાર પાડ્યું છે એનો વિરોધ ઉઠ્યો છે. વિરોધ એટલે જ હદે ઉઠ્યો છે કે 196 જેટલી ગ્રામ પંચાયતોની ગ્રામ સભામાં એક સુરે ઉઠ્યો છે કે આ કાળો કાયદો રદ થવો જોઈએ. ભાજપના જ નેતા, પછી પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા હોય, Junagadh ભાજપના પ્રમુખ કિરીટ પટેલ હોય કે ગીર સોમનાથના મહેન્દ્ર પીઠિયા હોય, આ તમામ લોકો અત્યારે વિરોધ કરી રહ્યા છે. ખુદ જેને કહી કે ખેડૂત નેતા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ પણ વિરોધ વ્યક્ત કર્યો છે. ત્યારે મુળુભાઈ બેરાએ અત્યારે કહ્યું છે કે 60 દિવસમાં પ્રશ્નો સાંભળવાના હોય, રજૂઆત કરવાની હોય, એટલે આ પ્રાથમિક જાહેરનામું છે ત્યારે મોટા સમાચાર કહી શકાય. પરંતુ સૌથી મોટી વાત એ છે કે ઇકો સેન્સિટિવ ઝોનને લઈને અત્યારે સૌરાષ્ટ્રના આ ત્રણેય જિલ્લાના જે જંગલની હદની નજીક આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં ભારે જેને કહી શકાય અત્યારે રોષ છે. ગ્રામ સભામાં ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય પક્ષ હોય, તમામ લોકો વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધને કારણે અત્યારે વન પર્યાવરણ મંત્રી જે મુળુભાઈ બેરા એ અત્યારે હમણાં જાહેર કર્યું છે. એમણે મીડિયાને પણ કહ્યું છે કે આ 60 દિવસ એમને જ્યારે પૂછવામાં આવ્યું કે હર્ષદ રીબડિયા પણ વિરોધ કરી રહ્યા છે, ત્યારે કીધું કે ત્યાંના સ્થાનિક પ્રતિનિધિ છે એટલે એ માહિતગાર હોય એટલે બોલતા હશે. પણ અત્યારે દિલીપ સંઘાણીથી માંડી અને સહકારી જગત હોય કે રાજકારણ, ભાજપ હોય કે કોંગ્રેસ, તમામનો એક સુરે વિરોધ ઉઠ્યો છે કે આ પ્રાથમિક જાહેરનામુંમાં ઇકો જે સેન્સિટિવ ઝોનનો કાયદો રદ કરો. કાળો કાયદો પણ વિસાવદર તાલુકા ભાજપના પ્રમુખે અને કાળો કાયદો પણ ગણાવ્યો છે. તેમણે પ્રાંત અધિકારીને આવેદન આપ્યું ત્યારે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જી
જી ધર્મેશ, ભાજપના જ નેતાઓ તેનો વિરોધ કરી રહ્યા છે, કદાચ આ નવાઈની વાત પણ ગણાવી શકાય. આ સાથે અનેક એવી પ્રવૃત્તિઓ હોય છે કે જે આ ઝોનમાં પ્રતિબંધિત હોય છે, તે પણ જણાવશો.
જી, સૌથી મોટું જે કહી શકાય, જ્યાં સિંહોનો જે વસ્તી ને વિસ્તાર જે વધ્યો છે, એવા સમયે જ્યારે ઇકો સેન્સિટિવ ઝોનનું આ જાહેરનામું ધ્રુવિસા જે જાહેર થયું છે એ પ્રાથમિક જાહેરનામું છે. આના પછી સૂચનો આવશે, પછી સત્તાવાર જાહેરનામું બહાર પડશે. પણ જે પ્રાથમિક જાહેરનામું છે ત્યાં જ રોષ વ્યક્ત થઈ રહ્યો છે અને તમામ અગ્રણીઓ, ખેડૂત નેતા પછી ભાજપના હોય, કોંગ્રેસના હોય કે અન્ય પક્ષના, તમામ કહે છે કે આ જો ઝોનનો કાયદો લાગુ પડશે, આ સત્તાવાર જાહેરનામું થાય એ પહેલા જ આ કાયદો રદ કરો, કારણ કે આના હિસાબે વન વિભાગનું વર્ચસ્વ વધશે. જી,
ધર્મેશ, કેટલા નેતાઓ દ્વારા તેનો વિરોધ અત્યાર સુધીમાં કરવામાં આવ્યો છે?
સૌથી પહેલા તો ખેડૂત નેતા તરીકે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા હર્ષદ રીબડિયા જે ખેડૂત નેતા છે, ભાજપમાંથી તેઓ 2 દિવસ પહેલા લોકોના વિરોધ વચ્ચે ખેડૂતોને લઈને પણ એમણે આવેદનપત્ર આપ્યું છે. ત્યાર પછી Junagadh જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ, ત્યાર પછી મહેન્દ્ર પીઠિયા એટલે ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ, અને આજે જે અપડેટ મળી રહ્યું છે કે ઇફકોના ચેરમેન અને ખેડૂત પુત્ર અને અગ્રણી દિલીપ સંઘાણીએ પણ આ ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ વ્યક્ત કર્યો છે.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો. તો ઇકો સેન્સિટિવ ઝોનને લઈ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. અનેક નેતાઓ પણ વિરોધ નોંધાવી ચૂક્યા છે. હર્ષદ રીબડિયા સહિતના નેતાઓએ આ કાયદાને કાળો કાયદો પણ ગણાવી દીધો છે. તો ઇકો સેન્સિટિવ ઝોનનું જ્યારથી જાહેરનામું બહાર પાડ્યું છે, પ્રાથમિક જાહેરનામું પ્રસિદ્ધ થયું છે, ત્યારથી વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. રાજનેતાઓ પણ વિરોધ નોંધાવી ચૂક્યા છે. સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે આ સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવતો હોય છે, પરંતુ તેમાં કેટલીક હદોનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. જો કે તેને રદ કરવાની માંગણી પણ થઈ રહી છે. વનમંત્રી મુળુ બેરાનું નિવેદન પણ સામે આવ્યું છે. આગામી 60 દિવસ સુધીમાં રજૂઆતો સાંભળવામાં આવશે. જો કે સિંહોના સંવર્ધન સંરક્ષણ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી 60 દિવસ સુધી તમામ રજૂઆતો સાંભળવામાં આવશે, આ નિવેદન સામે આવ્યું છે મુળુ બેરાનું. તો આ સાથે સ્થાનિક પ્રતિનિધિને આ અંગે માહિતગાર પણ કર્યા છે તેવું પણ તેમણે કહ્યું છે. કોઈ મુશ્કેલી હશે તો પ્રશ્નો હશે, રજૂઆતો સાંભળવામાં આવશે.
તો સિંહોના સંવર્ધન માટે આ ઝોન જાહેર થયો છે. અત્યાર સુધી 10 કિલોમીટરનો એરિયા હતો. નવો ઇકો સેન્સિટિવ ઝોનમાં વિસ્તાર ઘટ્યો છે. જે વિવાદ થઈ રહ્યો છે તેને લઈ વનમંત્રી મુળુભાઈ બેરાનું આ નિવેદન સામે આવ્યું છે. જો કે વિરોધની શરૂઆત જ્યારથી જાહેરનામું પ્રસિદ્ધ થયું છે ત્યારથી થઈ રહી છે. ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ કોનો થઈ રહ્યો છે તે પણ તમે સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો ગ્રાફિક્સ. 1.59 લાખ હેક્ટર બિન જંગલ વિસ્તારનો તેમાં સમાવેશ થાય છે. તો આ સાથે દુર્લભ પશુ, પ્રાણી, વનસ્પતિની રક્ષા થાય છે. અને એવી પણ ગેરમાન્યતાઓ છે કે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થતા રિસોર્ટ પર પ્રતિબંધ લાગી શકે છે આસપાસના વિસ્તારોમાં. જોકે પ્રાણીઓના નિવાસસ્થાનનો વિનાશ થતા આ ઇકો સેન્સિટિવ ઝોન અટકાવે છે. ઇકો સેન્સિટિવ ઝોનના જો આપણે ફાયદાની વાત કરીએ તો રક્ષણ અને સંવર્ધન માટેનો આ કાયદો છે. ઉચ્ચ સંરક્ષિત વિસ્તાર અને ઓછા સંરક્ષિત વિસ્તાર વચ્ચે બફર ઝોન બને છે. જોકે જ્યારથી જાહેરનામું પ્રાથમિક પ્રસિદ્ધ થયું છે ત્યારથી વિરોધ પણ.